નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. 1,25,000 રૂપિયા સુધીની સહાય, mini tractor sahay, આજે જ અરજી કરો. તો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો યોજના વિશે વિગતવાર માહિતી જોઈએ તો મિની ટ્રેક્ટર લેવા માટે સહાય છે મળવાપાત્ર છે. એકમ ખર્ચ રૂપિયા જો 3 લાખનો થાય તો એકમ ખર્ચના 25% અથવા રૂપિયા 75,000 પ્રતિ એકમ સહાય મળવાપાત્ર રહેશે. પરંતુ આપણે આગળ જોઈએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે એકમ ખર્ચ 3 લાખ રૂપિયા પ્રતિ એકમ હોય તો ખર્ચના 50% અથવા તો વધુમાં વધુ 1,25,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે. અને આ મિની ટ્રેક્ટરની સાથે mini cultivator અથવા મિની રોટાવેટરની ખરીદી કરવી પડે છે. રોટાવેટર મિની માટે એકમ ખર્ચ 80,000 રૂપિયા પ્રતિ એકમ હોય તો એકમ ખર્ચના 50% અથવા રૂપિયા 40,000 સહાય મળવાપાત્ર છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે આ સહાય ખર્ચના 75% અથવા રૂપિયા 60,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે રોટાવેટર મિની માટે. આગળ આપણે જોઈએ કલ્ટિવેટર મિની માટે, તો એકમ ખર્ચ રૂપિયા 20,000નો થાય કલ્ટિવેટર મિની માટે તો ખર્ચના 50% અથવા 10,000 રૂપિયા પ્રતિ એકમ સહાય મળવાપાત્ર થાય છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે કલ્ટિવેટર મિની માટે આ સહાય યોજના છે ખર્ચના 75% અથવા તો રૂપિયા 15,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થાય છે 75% લેખે. આગળ આપણે જોઈએ તો mini trailer માટે એકમ ખર્ચ 80,000 થયો હોય તો ખર્ચના 50% અથવા તો વધુમાં વધુ 40,000 પ્રતિ એકમ સહાય મળવાપાત્ર છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે આ સહાય છે એ ખર્ચ 80,000 થયો હોય તો એકમ ખર્ચના 75% અથવા તો રૂપિયા 60,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે. વોટર ટેન્કર મિની માટે સહાય યોજના છે એ પાણીનું ટેન્કર મિની એકમ ખર્ચ 80,000 રૂપિયા થયો હોય તો એકમ ખર્ચના 50% અથવા મહત્તમ રૂપિયા 40,000 પ્રતિ એકમ સહાય મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે એકમ ખર્ચ 80,000 થયો હોય તો ખર્ચના 75% લેખે 60,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. હવે mini tractor 20 PTO HP સુધીમાંની ખરીદી સાથે રોટાવેટર મિની તથા કલ્ટિવેટર મિની સાધનો પૈકી ઓછામાં ઓછા કોઈપણ એક સાધનની ખરીદી પર સહાય મળવાપાત્ર રહેશે. તો આ એની શરતો છે.
આગળ આપણે જોઈએ તો મિની ટ્રેક્ટરની ખરીદી સાથે રોટાવેટર મિની તથા કલ્ટિવેટર મિની સાધનો પૈકી ઓછામાં ઓછા એક સાધનની ખરીદી પર સહાય મળવાપાત્ર રહેશે. મિની ટ્રેક્ટર 20 પીટીઓ એચપી સુધીમાં અને રોટાવેટર મિની તથા કલ્ટિવેટર મિની સાધનની સહાય જે તે વર્ષ દરમિયાન એકવાર એકસાથે જ ચૂકવવાની રહેશે, અલગ અલગ સહાય ચૂકવવાની રહેશે નહીં. તો આ પણ એક શરત છે. નવા હયાત મિની ટ્રેક્ટર 20 પીટીઓ એચપી સુધીની સાથે ટ્રેલર મિની તથા પાણીનું ટેન્કર મિની પરના સાધનની સહાય જે તે વર્ષ અથવા ત્યારબાદના વર્ષે યોજના હયાત હોય ત્યાં સુધી મળવાપાત્ર રહેશે. ikhedut portal ઉપર અરજી કરવા માટે જવાનું છે અને તમારું લોગિન છે એ કરી લેવાનું છે. લોગિન કરવા માટે પહેલાં તો તમારું રજિસ્ટ્રેશન, જો અગાઉ તમે અરજી ના કરેલી હોય તો રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. એનો વિડીયો આપણે આઈ બટન ઉપર મૂકી દઈશું. લોગિન કર્યા બાદ તમારે બાગાયત વિભાગમાં જવાનું છે. હાલમાં આ યોજના કૃષિ યાંત્રિકીકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ એ યોજના છે એ ચાલુ છે. ફોર્મ ભરાઈ જાય પછી તમારે જો તમારું નામ આવે ડ્રોમાં તો કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એની પણ માહિતી ત્યાં આપેલી છે. 25/7/2025થી 8/8/2025 સુધી તમે અરજી છે એ કરી શકશો. અરજી કરો ઉપર જઈને અરજી કરી શકશો અને વધુ જુઓ ત્યાંથી તમે યોજના વિશે વિગતવાર છે માહિતી મેળવી શકશો. માહિતી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.